તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું. વિજય સુવાડાને લઈને ગુજરાતમાં મોટા સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો. વિજય સુવાળા ઉપર થયો હતો હુમલો, તે બાદ તેઓએ રબારી સમાજને દાંત બહાર કર્યા હતા વિજય સુવાડાને, અને તે બાદ વિજય સુવાડાએ માફી પણ માગી હતી મિત્રો. વિજય સુવાડા એક પ્રોગ્રામમાં ગીત ગાયું હતું, તેના લીધે રબારી સમાજમાં કાળું ટીકું લાગ્યું હતું અને તે બાદ રબારી સમાજે વિજય સુવાડાને નાત બહાર કરવાના વિડીયો વાયરલ થઈ રહ્યા હતા. હાલમાં તે વિજય સુવાળા રબારી સમાજની માફી પણ માગી રહ્યા છે અને તેઓ પણ વિડીયો સામે આવી રહ્યો છે. તો વિજય સુવાડાનું સમાધાન થઈ ગયું છે મિત્રો. અને હાલ વિજય સુવાળા, તો મિત્રો વિજય સુવાળા એક પ્રોગ્રામમાં હતા, તે પ્રોગ્રામમાં તેમણે કહેલી આ વિડીયોમાં તમે જોયું હશે આગલા વિડીયોમાં કે વિજય સુવાડાએ કહ્યું હતું કે હવે પ્રોગ્રામ નહીં કરે, તે લઈને સોશિયલ મીડિયામાં ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે મિત્રો. તો તે સાચું છે કે ખોટું છે? હા મિત્રો, તે સાચું જ છે, પરંતુ વિજય સુવાડાએ કહ્યું છે કે તેઓ પ્રોગ્રામ લાઈવ પ્રોગ્રામ નહીં કરે અને યુટ્યુબ પર તેમના સોંગ આવતા રહેશે, નવા સોંગ પણ રિલીઝ થતા રહેશે, પણ હવે પ્રોગ્રામ બંધ કરશે. તેની પૂરતી માહિતી મળી નથી મિત્રો. તો મિત્રો હરી ભરવાડની વાત કરીએ તો હરી ભરવાડ એક મોટા ગાયક કલાકાર છે અને તે પ્રખ્યાત કલાકાર છે. તેમના પણ ઘણા ચાહકો છે અને તેમના નવા સોંગ ખૂબ જ ધૂમ મચાવતા હોય છે. તો હરી ભરવાડે પણ વિડીયોમાં જણાવ્યું હતું કે તમે આ વિડીયો પૂરેપૂરો જોજો, હરી ભરવાડે શું કહ્યું છે તે જુઓ મિત્રો.
નમસ્કાર મિત્રો, હું છું આપનો હરી ભરવાડ. જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, આપની આતુરતાનો અંત, મારું નવું સોંગ તારું કોઈ નથી આ જહાનમાં સોંગ રિલીઝ થઈ ગયું છે મારી યુટ્યુબ ચેનલ હરી ભરવાડ ઓફિશિયલ પર. તો મિત્રો, અત્યારે જ હાલ જઈને જુઓ મારું આ નવું સોંગ અને જણાવો કમેન્ટમાં કે તમને એ સોંગ કેવું લાગ્યું અને વધુમાં વધુ શેર કરજો મિત્રો તમારા મિત્રોમાં અને તમારો સપોર્ટ દર્શાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સોંગને શેર કરજો.